મહારાષ્ટ્રીયન સમાજનું નવું વર્ષ એટલે ગુડી પડવો. આ દિવસે ગુડીનું પૂજન કરવામાં આવે છે, ત્યારે બજારમાં તૈયાર ગુડી વેચવામાં આવી રહી છે. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર ચૈત્ર મહિનો પહેલો મહિનો હોય છે અને ફાગણ મહિનો છેલ્લો મહિનો હોય છે. 9 એપ્રિલથી ચૈત્ર માસ શરૂ થઈ રહ્યો છે અને 9 એપ્રિલ 2024થી હિન્દુ નવ વર્ષ ઉજવવામાં આવશે. ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી હિન્દુ નવવર્ષની શરૂઆત થાય છે, જેને વિક્રમ સંવત કહેવામાં આવે છે, જે ગુડી પડવા વર્ષ પ્રતિપદા અને યુગાદી નામથી ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્રમાં ખૂબ જ ઉત્સાહ સાથે ગુડી પડવાની ઉજવણી કરવામાં આવે છે અને ગુડીનો અર્થ વિજય પતાકા અને પડવાનો ચંદ્રમાનો પહેલો દિવસ તરીકે ઓળખવામાં આવે છે. 9 એપ્રિલ 2024થી હિન્દુ વિક્રમ સંવત 2081નો આરંભ થશે. આ દિવસે ચૈત્ર નવરાત્રિની શરૂઆત થાય છે અને ગુડી પડવાના મહત્વ અને તેની ઉજવણી વિશે અહીંયા વિગતવાર દુકાનના માલિક અલ્પેશ ગાયકવાડ એ જણાવ્યું હતું કે દિવસે લોકો પોતાના ઘરમાં ગુડી લગાવે છે, જેના કારણે આ પર્વને ગુડી પડવો કહે છે. મરાઠી સમુદાયના લોકો વાંસની લાકડીને લઈને તેના પર ચાંદી, તાંબા અથવા પિત્તળના કળશને ઊંધો મૂકે છે, જેમાં કેસરી રંગનું પતાકા લગાવીને તેને લીમડાના પાન, આંબાના પાન અને ફૂલથી શણગારવામાં આવે છે અને ઘરના સૌથી ઊંચા સ્થાન પર લગાવવામાં આવે છે. આ પર્વ ગોવા અને કેરળમાં સંવત્સર પડવો, કર્ણાટકમાં યુગાડી, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ગુડી પડવો, કાશ્મીરમાં નવરેહ અને મણિપુરમાં સજીબુ નોંગમા પાનબા, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં ચૈત્ર નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે બજારમાં તૈયાર ગુડી વેચવામાં આવી રહી છે.
આ ગુડી પડવાનો તહેવાર એ ચૈત્ર નવરાત્રિના ફર્સ્ટ દિવસે શરૂ થાય છે. ચૈત્ર નવરાત્રિની શરૂઆત સાથે સાથે ગુડી પડવાની શરૂઆત થાય છે. ગુડી પડવા એટલે મહારાષ્ટ્રીયન કલ્ચરનું નવું વર્ષ, મહારાષ્ટ્રીયન કાસ્ટનું નવું વર્ષ. જે દિવસે રામ રાજ્યની સ્થાપના થઈ હતી એ દિવસથી ગુડી પાડવો એક મૂળ મહારાષ્ટ્રીયન કલ્ચર માટે નવું વર્ષ ગણાઈને શરૂઆત કરવામાં આવે છે.
કયા પ્રકારે તૈયાર કરવામાં આવે છે?
ગુડી તૈયાર કરવા માટે એક આપણને લાકડી જોતી હોય છે, પ્લસ નવી સાડી ને જેવી જેવી હાલત, જેવી પરિસ્થિતિ હોય છે એમની, એ પ્રમાણે ચાંદીનો, સોનાનો કે પછી સ્ટીલનો લોટો હોય છે, તે ઉલટો કરીને ગુડી ફિટ કરીને લાકડી પર ને બાંધી આપવાની હોય છે અને ગુડીને સાખરની માળ ચડાવવામાં આવે છે. એના પછી હળદર કંકુથી ગુડી પૂજા કરવાની હોય, નારિયેળ ચડાવીને ધાન અને લીમડાની માળ, એના લીમડાના પત્તાનું બધાને પ્રસાદ આપવામાં આવે છે.